જય શ્રી રામ મિત્રો. આપણે જો ગૌ લઈને એકલા આવેલા છે, આપણી એકની ગૌ છે ને મગ બગ મળી જાય તો સારું. હાલ આપણે બીજા ઊંધા માર્ગે ચડ્યા, કોઈ દી નથી આવ્યા આ માર્ગે. સોમવાન માલ પર એક બે વાર આવ્યા. આગળ એક જણો હે ઘેરો ગૌ લઈને, એની પાછળ છે આપણે જોઈ લો. આ જો પાંચ ગાઉ આવી છે, નકર એ પાંચ ગાઉ ન આવે, વિશાલ ભેગી જાય. અને કાંઈક મળી જાય, થોડુંક મળી જાય તો એટલાને જો રખડી રહે એમ છે, રખડી રહે ઘણું એટલું. આ ખડ ક્યાંય નથી, આવ બળી ગયા. એટલે કાંઈ વાંધો નહીં, મળે તો તમને બતાવતો રહીશ, તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. તો ચલો જોઈ લો આ ભાઈને ગાવું લાંબી લાંબી, કેટલી લાંબી છે ડોબાન. અને આપણે અહીંયા આકલ રાખવી એ સાઈડ જાય તો જોઈને કે આ સાઈડ આ માર્ગે જવું છે આપણે. તો ચલો કન્ટિન્યુ રહેજો. એ જ માર્ગે જ આવી છે, જોઈ લો. આપણી તો એટલી જ છે, લાંબી લાંબી હેલી આવે તો થોડીક લાગે હાવ. તો ચલો વાંહે કોઈ ન આવે ને તો એક ઠેકાણ મગ છે જે રખડી રહે ઢોર એટલા હે. થોડાક મગ હોય ને તો આપણા ઢોર રખડી રહે, તો વાંહે કોઈ ન આવે તો થાય, આવી જાય તો કંઈ વાંધો નહીં. તો એ ખડ સારું જોઈ લો, આ બાજુ ખડ ખાય, બીજું શું સારું છે. જો મગ મળી ગયા મિત્રો, ને હાલતા થઈ ગયા. જોઈ લો વાંહે એક ભાઈ હતા, એ હારે થઈ ગયા આપણી. એની આપણી જેટલી જ આપણી કરતાં ઓછી છે, આપણી જેટલી જ ગણાય. આમ ઓલી પાંચ થઈ કેમેરો સાફ કરી નાખો. આ એનો બંબો બધું લઈને આપણે મોર મોર હાલ્યા છે આગળ રાખતા રાખતા. કંઈક મળી જાય તો પાછું ખવડાવી. મગ મળી ગયા હતા, જો હાથ નહીં ખાધું એટલે ગારાવાળા છે. ને હવે કાંઈક મળશે તો તમને હું બતાવીશ તમને. બે ગોળ છે, એક ગોળ નથી, એક જ છે આજે. તો ચલો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. એ પાછો પાછો હાઈલો આવે. મગ ખાતા નથી, બહુ હેરાન થઈ ગયા આજ તો. પણ મગ ખાતા નથી, આમાં કાંઈ ખડે નથી. પછી ક્યાં જવું કીધું ઉપર હાલ્યા જાય, બીજું શું. બહુ કરી આજ, બહુ હેરાન થઈ ગયા છે. એક ભર મગ હતા ને ન ખાધા, અહીં આવીને બીજો કોક ખવડાવી ગયો. આપણે જો વરાડીની સીમમાં આવ્યા છે, જોઈ લ્યો ભેહું ગૌ રોડ ઓગા ખાય. ઓલા ભાઈના આપણા ઢોર તો મોર વયા ગયા. મિત્રો આજે તો ઠેઠ આવ્યા ક્યાં છ કિલોમીટર આ વરાડી વરાડી પૂગવા આવ્યા, વરાડીની પાદરમાં. જોઈ લ્યો ગાઉ પાછળ પાછળ હેલી આવે.
પણ સારું છે આ બાજુ. અમે મગની હિસાબે આવ્યા, મગ કે હતા ને એક ઠેકાણે મળ્યા, ત્યાં બ્લોગ નહોતો ઉતાર્યો. હવે ગાવું તરસી થઈ છે, વરાડી કોઈ હાલ્યા દેવી જોઈ લો. હાલ્યો જ આવે ગાવું ફાર્મ કરી વરાડી સાઈડ તોય હાલ્યો આવે. ગામ કોઈ વામ કરવી તો હાલી આવે, તેનો અર્થ કાંઈ નહીં, પણ આ વરાડી સાઈડ વામ કરી હાલી આવે. પણ એ ગાવું તરસી થઈ છે ને એટલે. અને હવે આપણને ભૂખ એવી લાગી, બ્લોગ કંઈ ઉતાર્યો નથી ને, બહુ હેરાન થઈ ગયા, થાકી ગયા હાલ. છ કિલોમીટર હાલ્યા જાય હાલ્યા જાય તો એ ગાવું ધરાણી નહીં, હેરાન થઈ ગયા છે એ આજ તો હાવ. અહીંયા જો કંઈ ખડ નથી, ગાવું જો એક ફૂકે ખાડો આવી જાય સારું. હવે ઝટ અહીંથી કેટલોક સેટ હોય છે ખાડો, થોડો હોય છે. તો ચલો કન્ટિન્યુ રહીજો આપણે, અને ક્યાંક ડોડા બોડા શીખશું તો તમને બ્લોગ ઉતારશું, બાકી નહીં ઉતારી. આજ તો થાકી ગયા હાવ, ગાવું નથી ધરાણી, બ્લોગ ઉતારવાનું મને નથી થતું, હેરાન થઈ ગયા આપણે આજ. એમાં આજે આપણે ભાતું લઈને નથી આવ્યા એટલે હાવ પૂરું આપણી હાલત હાવ ખરાબ થઈ ગઈ, ખરાબ થઈ ગઈ છે. હવે ખાડો કેટલો છે તો વળાક વટવી ગોળા એટલે ખાડો આવી જાય તો સારું. ખડ હારા જોઈ લો, ખડ હજી આ કોઈ લીલા છે. હા, આપણી કોઈ તો હાવ સુકાઈ ગયા, પૂરું થઈ ગયું. પણ લીલા સુકાઈ ગયા એટલે કંઈ છે જ નહીં, પૂરું થઈ ગયું. આ બધું સારું છે, લીલવણી સારી છે. જોઈ લો હજી શેવાળવાળી જમીન એટલે લીલા છે, બાકી કાંઈ છે નહીં. અહીંયા વણની ભેળમાં આવી, અહીંયા ઠેઠ આવી છ કિલોમીટર વરાળીવાળાને કપા બની સારો આવી. કોણ વરાતી વરાળીથી બ્લોગ જોવે છે કોમેન્ટમાં કહેજો મિત્રો. નવું જો એકું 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 હાલી આવે, હાલવા દેવી. અમે એક વાર અહીંયા ઠેઠ આવ્યા હતા કપાસ સારવા, પાંચ છ કિલોમીટર દૂર, છ હા છ જ થતું હોય છે, એટલું બધું હાલીને આવી. આ હા કાંટો વાગી ગયો. ચોમાસાની અંદર આપણે પહેલી વાર જ જ્યાં એટલે અહીં પૈયા વરાડીને માર્ગે ઠેઠ છ કિલોમીટર સીમાડે. અમારો સીમાડો વટીને વરાડીવાળાનો સીમાડો આવે એ વટીને ઠેઠ ગામના પાદર પાસે ભોગવા આવ્યા. એટલું હાલી ગયા ગાવું લઈ, તો એ ગાવું જોઈ લો છૂટો છૂટ હાલી આવે, હાલ્યું જ આવે ને તરી થયું છે એટલે. તો ચલો કન્ટિન્યુ. હવે જો ખાડો હવે દેખાણો, ઓલા પણ દેખાય ને ત્યાં કાંઈ દેખાતું નહીં હોય, પણ ત્યાં ખાડો છે સાઈડમાં છે. તો ચલો આપણે ગાઉનું પાણી પી લેવી, બહુ તરસ્યું છે. આપણો બંબોય ખાલી થઈ ગયો છે, બંબોય એકથી ભરવો છે. તો ચલો કન્ટિન્યુ રહેજો. જોઈ લો ખાડે પોગી ગયા અમે મિત્રો. પાણી પીવે જો અંદર પડે છે, પાણી પીવે છે ને એવું કરે, ધક્કા મારે છે કા બીજા, આને નથી પીવું લાગતું. ચલો હવે પાણી પાઈને પાછા વાળવા અહીંથી. ચલો કન્ટિન્યુ.